જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં મિત્રો આપણે કઈ ખાવાની આઈટમ બનાવવાની નહીં, ફરી આપણે ચેલેન્જ કરવાની છે રાજા મહાકાળી યુટ્યુબ ચેનલ સામે. તો મિત્રો આજની ચેલેન્જ એ રીતની રહે, આ બાજુ દસ કેરેટી, આ બાજુ દસ કેરેટી. તો કેમેરામેન થોડા પાછા પડો, આપણે ટીમ પાડી દેવું. બધા હાલ તો મિક્સમાં જ ઊભા હી, પછી આપણે ટીમ પાડી દઈએ. તો અહીં એક એક કેરેટ લાવી અને આ બોક્સમાં ગોઠવવાના ટોટલ દસ, બરાબર? બે બે ની જોડ રહે, જે પહેલા દસ કેરેટ ગોઠવી દે એ જીતી જા અને ટીમ મારા અજય વચ્ચે પડશે, બરાબર? લેડ બોક્સિંગ કોસ કરી દો, જે જીતશે એ માર્ક કરશે. ટોટલ મિક્સમાં, બરાબર? એવું કોઈ નહીં કે અમાર ટીમ વાળા અલગ, તમારા ટીમ વાળા અલગ.
મિક્સમાં માગવાના.
હા, મિક્સમાં માગવાનું. તું અમારા ટીમમાં માગી કી અને હું તમારા ટીમમાં માગી.
લેજો.
પાગા કંટા હાડો માગો છો.
કોટા ભાઈ કોટા.
આ સંજય
સંજય જેઠાલાલ આઈ જાઓ બાજુ.
તો તમે આવી ગયા તો મંગાલાલ
બધા બધા તારા પછી માગીએ તો.
બા
બા
લાલભા
લાલબા તો તેતર સંગ આવી ગયો.
બોલું ભાઈ આઈ જાઓ. અલે આપણી ટીમ છે.
અલ્યા
અલે મને તો કોઈ માગતું નહીં.
થઈ ગયો. એ લાલભા તમારે આવી ગયા.
આઈ ગયા લાલભા.
હા તો આ વિષ્ણુ કાકા
તો પછી આપણા બાલાજી વડીલ, બરાબર થઈ ગયા ટોટલ છ સો માણસો.
બાલાજી.
તો મળીએ મિત્રો પહેલા રાઉન્ડમાં, બ્લોગ જોતા રહેજો. પહેલા રાઉન્ડમાં આ બાજુ આયા છે જેઠાલાલ અને આ બાજુ આયા છે ભાઈ પૂનમ. તો મિત્રો ઇનામ જણાવી દઉં, જે જીતશે એના અગિયારસો રૂપિયા ઇનામ આપવાના રહે, બરાબર? જો અમે જીતીએ તો તમારે આપવાના અને તમે જીતશો તો અમે આપશું, બરાબર? તારે કે આવી તમારી ટીમમાં ત્રણ જીત્યા અને તમારી બહુમતી છે તમારી ટીમમાં, તો તમે વિજેતા ગણાવો, બરાબર? તો કેમેરામેન હવે કટ પાડી અને તમે ટોકન જતા રહો, બરાબર? જો સ્ટાર્ટ થો ને એટલા ભાઈ જજો હો ભાઈ તમે. One two three start.
વાહ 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 વાહ
ગોઠવજો ગોઠવજો કમ્પ્લીટ
વાહ ભાઈ વાહ.
કમ્પ્લીટ ગોઠવજો, થપ્પી કરો હોય તો મિત્રો એક એક કેરેટ લાવવાનું અને આ રીતે દસ લાઈન થપ્પી કરવાની.
આસ્તા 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 મુખ આસ્તા આસ્તા આસ્તા.
પૂનમ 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 જલ્દી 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 જલ્દી.
તો મિત્રો બંને બાજુ પાંચ પાંચ થઈ ગયા હી.
એ જેઠાલાલ ભાઈ, એ બોલશો નહીં.
આમુ કરી આમુ કરી. તેતરો થાચ્યો, તેતરો થાચ્યો.
ના થા કઈ તો.
અરે એ તેતરો થાચ્યો.
તમે પેલી બાજુ જઈને વાતો કરજો, જો સેટા જતા.
દોડ દોડ દોડ.
વાહ ભાઈ વાહ. અરે જેઠાલાલ ધોળો કામ કરો.
અલ્યા તમે જેઠાલાલ સ્પીડ કરો યાર.
અરે આ તેતરો જીતી જવાનો હતો.
દોડ જલ્દી દોડ.
પહેલા રાઉન્ડમાં મિત્રો જલ્દી લે, દોડા હમતા જ છો લ્યા.
જલ્દી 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 દોડ.
દસમાં તો ખરેખર નહીં થતું લ્યા, દોડો કે લે એ. અલ્યા દોડો ખરા, લડત આ એ રીતે ના નાખાય.
એ એ લાગે ના થાય લ્યા.
દસ પૂરા કરો ભલે હારતા.
એ જીતી ગયો.
નજીક આવો કેમેરામેન. તો મિત્રો પહેલા રાઉન્ડમાં વિનર થયા હી રાજા મહાકાળી ચેનલમાં ભાઈ પૂનમ.
ખરેખર તેતરો જીત્યો.
તો મળીએ બીજા રાઉન્ડમાં.
વાહ તેતરા ભાઈ.
તો મિત્રો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો. બીજા રાઉન્ડમાં આપણી બાજુ આયા હી વાલોજી વડીલ અને આ બાજુ આયા હી અમારા ફુવો થયો આમ તો વિષ્ણુજી, બરાબર, વીએમ શોર્ટ નેમ. તો કેમેરામેન ફેર જતા રહો,
હાલો, એમને એમ ચાલુ રાખીને જો.
પેલા બોક્સમાં મેલવાનો સતી ના મેલતા. હું સ્ટાર્ટ કરું પછી દોડો એક એક કેરેટ લઈને, બરાબર? One two three start. વાલાજી વાલાજી જલ્દી જલ્દી. વાહ યાર, થઈ ગયા આ બાજુ મિત્રો. જલ્દી વાલાજી, જલ્દી આગળ છો, આગળ પડતા નહીં, તમે આગળ હો. જલ્દી જલ્દી વાલાજી, જલ્દી જલ્દી જલ્દી. ખાલી આવી ગયા છી વાલાજી, સ્પીડ કરો તમે. જલ્દી વાલાજી, હવે ખાલી એક જ છે, એક જ છે. તો મિત્રો આપણા માણસ જીતે એમ છે. જલ્દી વાલાજી જલ્દી.
જલ્દી જલ્દી વાલાજી, જલ્દી વાલાજી દોડો.
વાહ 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 વાહ.
વાહ ભાઈ વાહ, જલ્દી ભાઈ મિલ દો, ભાઈ મિલ દો. તો મિત્રો વાહ ભાઈ વાહ, ખરેખર અમાર ટીમમાં અમને લીધા ને ત્યારે મને થોડો ઓછો વિશ્વાસ હતો કે કદાચ શરીરમાં ના જીતી ગઈ, પણ જીત્યા.
પાડ્યો. વાહ વાલાજી વાહ. વાહ વાલાજી વાહ. વાહ
તો મિત્રો હાલ બરાબરી થઈ ગઈ હે. પહેલા રાઉન્ડમાં એમનો માણસ જીત્યો, બીજા રાઉન્ડમાં આપણો માણસ જીત્યો. બરાબર? તો વ્લોગ જોતા રહેજો, મળીએ ત્રીજા રાઉન્ડમાં. ત્રીજા રાઉન્ડમાં આયા આ બાજુ ભોલુભાઈ અને આ બાજુ આપણા પિન્ટુજી મંગાલાલ. બરાબર? રેડી? બે બે પાટાની અંદર જો સ્ટાર્ટ કહું ને પછી કેરેટ લઈને દોડજો.
આવ રેડી. તમે તો બોલો યાર, રેડી ગભરાઈ ગયા હું.
લો કેમેરામેન પાછા પડી જો, વાંધો નહીં હો.
ચશ્મા લે, આલો લાલ પડી જના.
સ્ટાર્ટ કહું ભાઈ, પગ અંદર રાખો ભાઈ.
લાલા ના.
One two three start.
વાહ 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 ગોઈજી વાહ.
ગોવિંદજી, ગોવિંદજી, વાહ ગોવિંદજી વાહ.
મંગાલાલ મંગાલાલ
હવે મેળ ના આવે, હવે મેળ ના આવે, ભૂલે ગયો.
મંગાલાલ મંગાલાલ.
નજીક આવો, નજીક આવી
મંગાલાલ
અલા બોલ્યા બગાડે ટાઈમ જાતી યાર.
મંગાલાલ મંગાલાલ. બસ બસ, દોડ
વાહ વાહ, દોડ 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 દોડ.
મંગાલાલ. વાહ ભાઈ વાહ, મંગાલાલ મંગાલાલ.
જલ્દી મંગાલાલ સાટ્યા, બોલ્યા મંગાલાલ સાટ્યા.
એ બોલે જલ્દી.
જલ્દી બોલા દોડ,
મંગાલા સાચા જલ્દી દોડ.
જલ્દી બોલા સાટ્યા મંગાલાલ.
દોડ.
દો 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 દો. એમ એમ ના આપી દો યાર.
મંગાલાલ મંગાલાલ મંગાલાલ.
ઉપર મારો, ઉપર
પિંડુ જલ્દી જલ્દી જલ્દી.
નજીક આવી જાઓ, બાકી મોય આટલા. અલા બોલ્યા દોડતી લડત તો હાલ.
મંગાલાલ, વાહ ભાઈ વાહ, મંગાલાલ.
ખરેખર બોલ્યા જગ્યાએ શક્તિ નાખ્યો તોય જીતો.
ખરેખર
મિત્રો આ વખત આપણે હારા એમ લાગે.
બોલ્યા નોમ કાઢ્યું.
અલ્યા પૂરું કરો કે મંગાલાલ, જલ્દી ફટાફટ પૂરું કરો.
મૂકી દે આટલું. વાહ ભાઈ વાહ, જીતી ગયા.
તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં આવો, આ બાજુ આવો. ત્રીજા રાઉન્ડમાં જીત થાય છે મંગાલાલની. ભોલુભાઈ હારી ગયા, બે કેરેટ રહી ગઈ હજુ તો એમને. તો મળીએ ચોથા રાઉન્ડમાં. તો મિત્રો ચોથા રાઉન્ડમાં આ બાજુ આયા હે લાલભા અને આ બાજુ આયા હે લાલભા. બરાબર? તો ભાઈ પગ મોય રાખજો, સ્ટાર્ટ કરું પછી કેરેટ લઈને દોડજો. કેમેરામેન પોકો હેડો. One two three start.
લાલ બા લાલ બા લાલ બા એ લાલ બા લાલ બા
આઈ જો નજીક આઈ
લાલ બા, લાલ બા, લાલ બા,
આ બાજુ આઈ જો.
વાહ વાહ વાહ, સરસ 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 સરસ, જીત હમારી હૈ.
વાંધો નહીં હો, પગ પડતો રાખો.
લાલ બા, લાલ બા, લાલ બા, લાલ બા, લાલ બા, લાલ બા, લે પડો, લાલ બા,
એ વિજય, બેટરી લેતો બીજી, આ તો પેલી થાય.
દબકારા મારો. હા, વાંધો નહીં, પકડી રાખ.
વાંધો નહીં, આ બાજુ લાવી દો.
જલ્દી જલ્દી કરો.
એ બોલા, બેટરી બેટરી લેતા બેટરી.
લાલ બા, અરે લાલ બા, લાલ બા,
ખરેખર
આપણે નામ કોઈ આજ હારશું.
પાણી પાણી ના
પાટું વાળી દે ભાઈ રાજા મહાકાલી વાળા.
લાલ બા, લાલ બા,
કેટલા છે એ તો ગણો.
અમારા લાલ બા છો જ્યાં
અમારે છો.
તમારે શું ભાઈ, વાત તો લાગે હો.
લાલ બા, લાલ બા, લાલ બા, લાલ બા, લાલ બા, લાલ બા,
અંગાત જ છી, અંગાત જ છી.
અરે અરે, આ તો એક જ.
વાહ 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 વાહ, એ વાઘ વળ્યા, વાઘ વળ્યા.
અત્યારથી ખોઈ નથી.
લાલ બા, સરસ સરસ સરસ, દોડો ઓર દોડો.
અલ્યા તારી.
એ લાલો થાકી ગયો. એ આ લાલો તો હાવ થાકી ગયો. થાકી ગયા.
જલ્દી લાલા, પૂરું કર, પૂરું કર, પૂરું કર ફટાફટ.
એ મોઢું બતાવજો ભાઈનું મોઢું.
જલ્દી વિજય, હેલોજન તૈયાર કર.
જીતી ગયા, જીતી ગયા.
આ બાજુ આવો. તો મિત્રો, ચોથા રાઉન્ડમાં વળી પાછી જીત થાય રાજા મહાકાલી યુટ્યુબ ચેનલની. તો એમના માંથી માણસ જીતે. મળીએ પાંચમા રાઉન્ડમાં.
તો મિત્રો, તમને એવું લાગતું હશે કે આ રમત હાવ હેલી હ, હેલી નહીં, દોડીએ ને તે ખરેખર છાતીના ધબકારા એટલા ધબ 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 થઈને ઓફી જવાય. આ તો રોજ સવારે જે રનિંગ કરતું હોય ને પાંચ દસ કિલોમીટરની, એના કામ છે, બાકી આપણા કામ નહીં.
આજ હારીએ નહીં આપણે.
અમે હરાશું બાજુ રહી.
તો મિત્રો, પાંચમા રાઉન્ડમાં આ બાજુ આવ્યો છે સદેવ અને આ બાજુ આવ્યો છે વિજય, બરોબર? રેડી ભાઈ? બે બે
Ready ready.
આવું રે
Start કહું પછી વચ્ચે દોડવાનું, બરોબર? પેલા ખોનામાં જઈ અને કેરેટ મૂકવાનું,
જો પાટાનો અંદર પગ રાખી દે.
હા, કમ્પ્લીટ પાટા અંદર છે.
બરોબર? Ready, one two three start.
હા, આડી કર, આડી. વિજય જીતી ગયો, વિજય વી આ
એ જલ્દી વિજય થાકી ગયો.
વિજય.
અરે
એ
અરે જીતે એવો હતો તું ચાલે જ નથી.
જલ્દી દોડ દોડ.
તમારા માણસોને ચીટિંગ કરી. પેલા બોલ્યો કેરેટ નાખી દીધો.
અરે આપણે ચીટિંગ કરશી તો હું છે યાર, ઓય થાકી રહ્યો છે યાર, ચીટિંગ કરે કર નહીં
આઈ જા તું તારે. વિજય
કેવું રહ્યું કે હાલો
વિજય પૂરા કર જલ્દી.
વિજય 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 વિજય.
એટલે અમારા માણસ જતો.
આપણા કોમ નહીં ભાઈ.
વાહ ભાઈ વાહ, અમારી ટીમ વિજેતા થઈ રહી છે.
સ્વેચ્છાએ હાર માન લેવે.
અભિમાન કરીને ભાઈ કમાયો
મહેનત નું અભિમાન ભાઈ.
મિત્રો.
બોલી દો.
અરે અભિમાન કરી બરોબર છે, અમારા માણસો વધારે જણા હાર્યા એ બરોબર છે.
અભિમાન નહીં, અભિમાન નહીં, અભિમાન નહીં.
હવે બે જણા જીતશી તો હોય નહીં પહોંચીએ.
અભિમાન નહીં, અભિમાન નહીં બિચારાને, મહેનત છે, મહેનત છે.
મિત્રો, અમે તો અભિમાન કરીએ ને આરે તો ચીટિંગ કરી. કેરેટ બધા પેલી બાજુ નાખે બે
અલ્યા પણ યાર કેરેટ પેલી બાજુ લાજે, પણ હજુ આ મોડા વચ્ચે હલો જ નહીં, હું લેવા જાય.
અચ્છા, વાહ ભાઈ વાહ વાહ. સરસ. હેડો, અમાર મારું આવવાનું.
તો આ કયો રાઉન્ડ હતો? આ પાંચમો રાઉન્ડ, ચોથો હતો.
પાંચમો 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 એ ચાર અમે
પાંચમો હવે છઠ્ઠો આવ્યો.
તો આ પાંચમા રાઉન્ડમાં સહદેવની હાર થઈ અને આ બાજુ કોણ હતો?
જીત્યા ને એક તમે.
વિજય. વિજય જીત્યો હ. તો હવે મળીએ આપણે છઠ્ઠા રાઉન્ડ આવે ને, છઠ્ઠા રાઉન્ડ. તો મિત્રો છેલ્લો લાસ્ટ રાઉન્ડ આવ્યો છઠ્ઠો. તો આ બાજુ અજય સર, આ બાજુ આપણે બા. તો હવે જોઈએ બેમાંથી કોની જીત થાય. રેડી ભાઈ?
હવે રેડી.
One two three start. બા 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 જલ્દી, બા જલ્દી, ક્યાં જલ્દી દોડો, બા જલ્દી દોડો, આજે થાકી ગયો. દોડો દોડો દોડો, જલ્દી જલ્દી બા જલ્દી, ટક્કર આલી, ટક્કર આલી. જલ્દી આજે થાકી ગયો.
આ હરખા કરાવી દો ભાઈ, હરખા કરાવી દો.
એ તો કરતી કરતી પેલા ગોઠવવા દ્યો, હજુ ભય નહીં પડ્યો.
અજય આમાં કર, અજય ક્યાં આમાં કર, ક્યાં આમાં કર, ભય પડશે.
જલ્દી જલ્દી
અજય, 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 અજય,
બા જલ્દી દોડો. તો બા બરોબર ના થાકી ગયા.
છેલ્લી છેલ્લીઓ છેલ્લીઓ દોડો ફટાફટ.
જલ્દી બા દોડો.
બસ થોડી પાછો જા.
તો આ બાજુ આપણો બાના વાટા આવી રહ્યા છે. નવ કેરેટ જમા કરે, હજુ એક કેરેટ બાકી હતો અને આ બાજુ અજય દસ કેરેટ પૂરા કરવાની તૈયારી છે. દસ કેરેટ પૂરા થઈ ગયા તો આ રાઉન્ડમાં અજયની જીત થાય છે અને બાની હાર થાય છે. તો હવે જોઈએ સૌથી વધારે રાઉન્ડ કોના કોના ભાગમાં જીતમાં આયા, જોઈએ કોની ટીમ વિજેતા થઈ. બરાબર મિત્રો, ફાઇનલ રાઉન્ડમાં આપણે આવી ગયા છીએ અને કઈ ટીમની હાર થઈ કઈ ટીમની જીત થઈ એવું તમને જણાવી દઉં. રાજા મહાકાલી યુટ્યુબ ચેનલની જીત થઈ, એ પાંચ રાઉન્ડ જીતી ગયા અને આપણી ટીમની હાર થઈ. આપણી ટીમમાંથી એક જ રાઉન્ડ જીતવામાં આવ્યો હતો. તો હવે રાજા મહાકાલી યુટ્યુબ ચેનલ આજનું ઇનામ લઈ જઈએ તો આપણે એમને ઇનામ આપી દઈશું અગિયારસો રૂપિયા. લો ભાઈ,
પાંચ હજાર માં અગિયારસો બાદ.
અગિયારસો રૂપિયા ઇનામ રાજા મહાકાલી યુટ્યુબ ચેનલ લઈ જઈએ. તો અહીંયા આપણે વ્લોગ સમાપ્ત કરીએ છીએ. પહેલા જણાવી દઉં કે નેક્સ્ટ ચેલેન્જ આપણે એવી લઈને આવીશું, એ ચેલેન્જમાં રાજા મહાકાલી ટીમને હરાવવાની પૂરેપૂરી તાકાત ધરાવશું. શું કેવું ભાઈ?
હા.
બરાબર છે, બરાબર છે.
બરાબર ને? આરી
ખાવા માં આવ્યો તો ભૂકા કાઢો, પણ ખાવા મારે આયા નહીં ને.
તો આપણે અહીંયા વ્લોગ સમાપ્ત કરીએ છીએ. પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલ છે, રાજા બહુચર, પોંછો પાટણ, Raja Bahuchar Vlog And Blooper. આ ત્રણેય ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને રાજા મહાકાલી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંછો પાટણ રોક્સ અને રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.